સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું વોટ્સઅપમાં એક નવું ગ્રુપ કેવી રીતના બનાવવું. હા મિત્રો, તમે પણ વોટ્સએપ પર ગ્રુપ બનાવવા માગો છો તો આ વીડિયો તમારા માટે. તો ચાલો આપણે વીડિયો પર આગળ વધીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. વોટ્સઅપ એપ્લિકેશનને ઓપન કર્યા પછી તમે જોઈ શકો છો પેજ આવશે. તમે જોઈ શકો ઉપર ત્રણ બટન બતાવે છે, તો તમારે ત્રણ બટન પર ક્લિક કરી લેવાનું છે. ત્રણ બટન પર ક્લિક કર્યા છે, નંબર એક પર લખેલું છે ન્યૂ ગ્રુપ. અને જુઓ, તમારા મોબાઈલમાં ત્રણ બટનનું ઓપ્શન નહીં આવતું તો તમારે અહીંયા પ્લસના બટન પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા પણ નવું ગ્રુપનું ઓપ્શન આવશે, તો તમારે નવા ગ્રુપ પર ક્લિક કરી દેવાનું છે. નવું ગ્રુપ પર ક્લિક કરી આવું પેજ આવશે. ગ્રુપમાં તમે જે પણ સગા સંબંધીઓ યા ભાઈબંધને જોડવા માગો છો એ નંબર પર ક્લિક કરી દેવાનું છે. તો હું અહીંયા પ્રકાશને એડ કરવા માગું છું, તો મેં પ્રકાશ પર ક્લિક કરી લીધું. પ્રકાશ પર ક્લિક કર્યા હવે તમારે લીલો એરો પર ક્લિક કરી દેવાનું છે. લીલો એરો પર ક્લિક કરશો ત્યારે આગળ પેજ આવશે. ગ્રુપ નામ, તમે જે પણ ગ્રુપનું નામ લખવા માગો છો એ નામ લખી દેવાનું છે. તો અહીં નામ લખી દીધું જય અંબે. અહીં લખી દીધું જય અંબે. જય અંબે લખ્યા પછી તમારે કેમેરા પર ક્લિક કરી દેવાનું છે. કેમેરા પર ક્લિક કરે ચાર ઓપ્શન આવશે, કેમેરા, ગેલેરી, ઇમોજી, વેબ શોધ. તો તમારે નંબર બે પર ક્લિક કરી દેવાનું છે, ગેલેરી. ગેલેરી પર ક્લિક કર્યા પછી તમે જે પણ ગ્રુપનો પ્રોફાઇલ ફોટો લગાવવા માગો છો એ ફોટાને ઓપન કરી લેવાનો છે. ફોટાને ઓપન કરી તમારે ફોટાને સેટ કરી દેવાનો છે. સેટ કર્યા પછી તમારે થઈ ગયું પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે થઈ ગયું પર ક્લિક કરશો ત્યારે આવું પેજ આવશે, તો તમારે લીલો એરો પર ક્લિક કરી દેવાનું છે. લીલો એરો પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ બતાવશે. તમે જોઈ શકો છો અહીં આપણું ગ્રુપ બનીને રેડી થઈ ગયું છે. તમે આ ગ્રુપમાં અન્ય માણસને જોડવા માગો છો તો તમારે નામ પર ક્લિક કરી દેવાનું છે. નામ પર ક્લિક કરી આવું પેજ આવશે. તમારે નીચે જવાનું છે. નીચે ગયા પછી આવશે સભ્ય ઉમેરો, તો તમારે સભ્ય ઉમેરો પર ક્લિક કરી દેવાનું છે. જે પણ સભ્યને ઉમેરવા માગો છો એ નંબર પર ક્લિક કરી દેવાનું છે. નંબર પર ક્લિક કરી લીલો એરો પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે લીલો એરો પર ક્લિક કરશો ત્યારે સભ્ય એડ થઈ જશે. તમે જોઈ શકો છો સભ્ય એડ થઈ ગયો છે. આવી જ રીતે તમે પણ whatsapp group બનાવી શકો છો. આ વીડિયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. આવા અન્ય વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.